એ રાતો તો રહીએ ન કે ઓલા ગોમ જઈએ.
અલ્યા એ ભાઈ, તમે કોણ લોકો છો?
અલા ભાઈ, ક્વોલિટી તો થોડી પકડાતી હા ને યાર.
અરે ક્વોલિટી પકડાઈ એટલે તો મેં તમને પૂછપાત નહીં કરી કે કોણ લોકો છો એમ.
અલા ભાઈ, અમે હોડ લોકો છીએ,
આમ માટી કામ કરો ખરા ને?
કરીએ ને યાર, માટી કામે કરીએ ને બધું સંતર કામે કરીએ અમે.
એવું છે એમ?
હા,
તો આપણે આ રણુજાની અંદર એક રામ તલાવડી બનાવવાની છે, તમારાથી બનશે કે કેમ?
તલાવનું કામ નહીં બને ભાઈ.
અલ્યા કેમ?
અલા પહેલી વખત જંબુસરમાં એક બાયડી લઈ લીધી અમારે.
અલ્યા એ લોકો એ જાંબુસર હતું અને આ રણુજા છે, બરાબર?
હા હા હા
તો તમે જે પ્રમાણે કામ કરશો તમને મહેનતાણું પણ આપી દેવામાં આવશે.
હા,
પણ આપણે એક રામ તલાવડી બનાવવાની છે તો બનશે કે કેમ?
બને યાર, પણ તમે બહાર નથી રાખતા.
કેમ?
રણુજો અહીં આ તો એમ કહો તેમાં કહો.
રણુજાની અંદર યાર બધું ચાલે, પરંતુ શું છે ખબર છે?
હા,
પેલા યાર તમને જેવા જતા તમારે એક બૈરું લઈ લીધું યાર.
અરે આ તો ભગવાનનું કાર્ય છે યાર.
એવું છે કરીએ યાર.
હા, એવું છે એમ?
હા,
તો પછી માપ બાપ આપી દઉં કે?
માપ તો જોઈશે ને યાર.
એવું છે એમ?
હા, દારૂ વાળા ચમ વેળા થકાઈને બેહી જાય.
અલા એ લોકો, આપણે આ રામ તલાવડી કેવી બનાવવાની છે ખબર છે?
હા હા,
આમ ગોળ બનાવવાની છે.
આમ
હા, અને જરા ઊંડાઈમાં વધારે કામ કરવાનું છે.
ને શું જવાનું છે? સારું,
તો આ તમે આ ગોળ માપ લઈ લો.
હા હા, લઈ લે. હા ઓ ભાઈ, તું સોનું નાખજે. હા, હું માપ લ્યું.
હા હા,
હા,
અરે લઈ લીધો માપ.
નેસે જવાનું છે ને?
નેસે નેસે નેસે
સારું.
આમે લે પર વળ ગોળ ને ગોળ જ.
હા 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 હા,
બસ ગોળની ગોળ જ બનાવવાની છે. આમાં કોઈ ઓજારો બોજારો જરૂર પડશે કેમ?
વધારે જોઈશે યાર.
તો માગી લો યાર.
400 તીકમ,
ટીકમ કેટલા કીધા?
400 એવું?
450 મળશે યાર. હા,
હા, 300 તકારો,
એ પણ 350 મળશે.
250 પાવડા.
250 પાવડા 300 આપીશ યાર.
હા, એવું કુસાવટી જવાના.
અને આ ફરો સાધનમાં ફેર પડ્યો હોય એટલે કોમ થતું જોઈએ એવું.
હા,
કામ પણ એવું કરવાનું છે ને યાર આપણે.
બરાબર.
તમે ચાલુ કરો, ચાલો હડો.
હા હા.
કરી દઈએ.
અરે આજે ઓડ ગોડી રે રામ તલાવડી, ઓઢણ દીરી નાખી બસ રે કે તોલો લાગે જરે
અરે લોકો,
હા,
આપણે કામકાજ કેટલા આવ્યું યાર?
અરે જોઈ
ભૂક્કા બોલાવી દીધા યાર.
ભૂક્કા બોલાવી દીધા એમ? સારું, તો જાઓ તારે હવે.
અરે પગાર જોઈશે નહીં યાર.
આ કામ થઈ ગયું, પછી પૈસા જોઈશે એમ?
તારે
પૈસા તો ખરા જ નહીં, મફતમાં કોમ થાય છે.
અરે તમને કામ સોંપીને હું પૈસા લેવા જ ગયો હતો, બરાબર?
હા,
પણ આ ચૂંટણીના હિસાબે યાર બેંકો બંધ રહેશે એક ટાઈમ,
એવું છે?
એવું એમ?
અડધો અડધો દિવસ, એટલે મારા જતા પેલા બેંક બંધ થઈ ગઈ.
હા હા, બરાબર
તો આપણે આ તળાવને સુંદર અને સરસ પાળ બનાવી છે.
બરાબર.
તમે એક કામ કરો, હું તમને પગાર કરવા માટે તમારા હું પૈસા લઈને આવું છું, બરાબર?
હા, બરાબર.
ત્યાં સુધીમાં તમે એક સુંદર સરસ ફાગણીયું ગીત ગાઈ બતાવો, એટલે હું તમારો પગાર લઈને આવું છું.
પોટલી ના મળે યાર, એટલામાં થોડું પીવા મળ્યું હોત તો પૂરો.
કેવું?
પોટલી ના મળે, પોટલી
પીવાનું
પીવાનું તો ચૂંટણી વાળા આવે તો જ મળે યાર.
એવું છે, એવું છે.
હા, અત્યારે તો અહીં નહીં મળે યાર, બરોબર? હા,
અરે તા વડે તો બધા ખુશા ઉઠે યાર,
અરે પણ એ ચૂંટણી નહીં યાર,
ચૂંટણીને લીધે
એટલે જ તો ચૂંટણીમાં જોઈએ ને.
એ જ પીવી ચૂંટણી વાળા, એ આપણું કામ નહીં યાર.
એવું.
હા,
અરે ભાઈ, હવે આપણે તાણી બાફણીયું ગાવું પડે. એ હમણાંનો મેળો ધણિયો રે ધણિયો આગે. મારા રે મેળે જાવ રે રમ ધણિયો રે ધણિયો આગે.
ફાયદા વાળું કામ, ફાયદા વાળું.
હા.
ચાર ના બે.
ના યાર.
અરે ચાર ના બે યાર.
અલે તો મને ફાયદો થયો એમ લાગતું એમ.
એ ગયા
અલ્યા ગયા નથી યાર.
તો કઈ છે તારે યાર?
અહીં નેસા જ્યાં ગલ્લા નેસા બેહવા.
કેમ આ જગ્યા નથી?
અલા અહીં ના બેહાય યાર.
બધા બેઠા જ છે ને યાર.
અલા ના બેહાય.
એ કઈ રીતે બેસવાનું
હે? એ અલગ આવે યાર.
એવું છે?
હા.
અત્યારે તમને બેન આપી દઉં ને,
ના ના, ચારો ના જોઈએ યાર.
અને તમે ના આપો તો યાર મને શી ખાતરી?
અલે હું તાર તમે આલ્યો?
હું જ આપું ને યાર.
હા, અમને આપી દો ને.
ભલે કામ તમે કર્યું, પૈસા તો મારે ચૂકવવાના ને.
અલે પણ વસ્તુ અમારી હે તો અમને જ આપી દો ને યાર.
ચાર ના ભેગા આપી દઉં, આપી દેશો ને પણ ચોક્કસ.
ચારો ના બે. હા હા, ચોક્કસ.
તો આ ચાર નો પગાર ભેગો આપું છું, બરાબર?
હા હા.
આપી દેજો યાર.
એ કાકા, એ કાકા, તમે કેમ નજર નાખો યાર? એવું એમ નકર જાણતા નહીં હોય.
એ ડોકરા, સાંભળો કે મારે હમણાંજીને મેળે જાવ, પૈસા આપો.
હા હા. અરે ફાંસી પૈસા વાળી દીધા કે હમણાંથી જવું હે
મારે મેળે જાવ.
એવું? અરે એક કામ કરજો તમે યાર, મેળામાં આવજો, મેળામાં.
હા, અરે મેળામાં તો કઈ આવતી હશે? મેળામાં મારે ભાઈ પાસે દેખાય, મને શરમ આવે.
અલા તલાવનો પસોરોમાં બરાબર ધૂળ ઉઠતી હોય એ વખતે કોણ કને.